સમાચારમાં વાત કરીએ ડીસાની, તો ડીસાના ગ્રામીણ વિસ્તારોમાં કેટલાક ગામોમાં હજી ઠેર ઠેર ગંદકી ઢગલા જોવા મળતા રોગચાળા ફાટી નીકળે તેવી સંભાવના પણ જોવા મળી રહી છે. જી હા, બનાસકાંઠા જિલ્લામાં ડીસા તાલુકાના કેટલાક ગામમાં જાહેર માર્ગ ઉપર ઠેર ગંદકીના ઢગલા જોવા મળ્યા છે. વાત કરવા જઈએ તો બનાસકાંઠા જિલ્લા વિકાસ અધિકારી સોશિયલ મીડિયામાં અપીલ કરેલ છે, તેમાં ગ્રામ પંચાયત તેમજ સરકાર કચેરીઓ, જાહેર માર્ગ તેમજ ગૌચરની જગ્યાઓ ઉપર ખાસ સ્વચ્છતા અભિયાનનું ધ્યાન રાખવું તેવું સોશિયલ મીડિયામાં અપીલ કરી છે. પણ ડીસા તાલુકાના ગ્રામીણ વિસ્તારમાં ગ્રામ પંચાયત સ્વચ્છતા અભિયાનનું શોભાના ગાંઠિયા સમાન કામગીરી કરે છે, તો જિલ્લા વિકાસ અધિકારી ડીસા તાલુકાના ગ્રામીણ વિસ્તારોની મુલાકાત લેવામાં આવે તેવી સ્વચ્છતા અભિયાન ગામડા કેવું ચાલે છે? સરકાર દ્વારા લાખો રૂપિયાની ગાંઠો આપે છે, પરંતુ સ્વચ્છતા અભિયાનના નામ મીંડું જોવા મળે છે. ગ્રામ પંચાયત હદ વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી ઠેર ઠેર ગંદકી ઢગલા જોવા મળે છે, જેમાં ડીસા તાલુકાના ગ્રામીણ વિસ્તારોમાં ગામના અમુક મુખ્ય માર્ગો પણ સમાયેલા છે.
માનનીય વડાપ્રધાન શ્રી એ આપણે બધાને સંકલ્પ આપ્યો છે સ્વચ્છતા હી સેવાનું, અર્થાત સ્વચ્છતામાં જ સેવા, આપણે ઈશ્વરની સેવા પણ કરીએ છીએ, સમાજની સેવા પણ કરીએ છીએ સ્વચ્છતા જાળવીને. એના અનુસંધાને રાજ્ય સરકારે પણ સ્વચ્છતા કેમ્પેન જે છે એની પ્લાનિંગ કરી છે અને જિલ્લામાં પણ એના જ અનુરૂપ 2 મહિના માટે સ્વચ્છતા ઉપર ખાસ ફોકસ કરીને કેમ્પેન જે છે ચલાવવામાં આવશે. એમાં તમામ નગરપાલિકાઓનો પણ સમાવેશ છે અને તમામ ગ્રામ પંચાયતોનો પણ સમાવેશ થશે. એમાં જે જાહેર જગ્યાઓ છે એના ઉપર સ્વચ્છતા બાબતે ખાસ ધ્યાન રાખવામાં આવશે. દાખલા તરીકે સરકારી કચેરીઓ છે, રોડ રસ્તાઓ છે, એમાં બાવળ કટિંગનું પણ અમે જ્યાં જ્યાં સંભવ છે ત્યાં ટ્રાય કરશું. જેટલા પણ ગૌચરની જમીનો છે ત્યાં પણ સારી એક સ્વચ્છતા જળવાય એના માટે પ્રયત્નો કરવામાં આવશે. જ્યાં મેઇન રોડથી ગામ તરફ રસ્તા જતા હોય છે ત્યાં પણ સ્વચ્છતા સારી રીતે જળવાય એના માટે પણ પ્રયત્નો કરવામાં આવશે. સરકારી કચેરીઓમાં પણ અલગ અલગ દિવસો ગોઠવી બધા સારી રીતે સરકારી કચેરીઓમાં સ્વચ્છતા જાળવવામાં આવે એના માટે પણ પ્રયત્નો કરવામાં આવશે. અને સન્ડે ટુ સન્ડે કોઈ કે કોઈ નવા ઇવેન્ટની પ્લાનિંગ પણ અત્યારે ચાલી રહી છે અને ટૂંક સમયમાં સ્વચ્છતા ઉપર આખું એક સારું કેમ્પેન જિલ્લામાં કરવામાં આવે એના માટે અમે અત્યારે પ્લાનિંગ કરી રહ્યા છીએ.